કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે ધોરણ નવની ગણિત વિષયની જે વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ લેવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવના બધા જ વિષયના વાર્ષિક પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો જેને અને જે તમામ પીડીએફ છે તેમની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ નવના ગણિત વિષયની જે વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેના કુલ ગુણ છે એંસી. વિભાગ એ, અહીંયા કહ્યું છે કે સૂચના મુજબ જવાબ આપો. એકથી ચોવીસ પ્રશ્ન છે અને પ્રત્યેકના એક ગુણ છે અને સર્વપ્રથમ આપણને વિકલ્પો આપેલા છે. તો પહેલો સવાલ, સંગતતા અનુસાર ત્રિકોણ પી ક્યુ આર ને સંગત ત્રિકોણ એબીસી હોય તો ખૂણો પી બરાબર ખાલી જગ્યા થશે. તો જવાબ આવશે વિકલ્પ એ, ખૂણો એ. ત્યાર પછી બીજું, વર્ગ ત્રીસથી ચાલીસની અધઃ સીમા જણાવો. તો જવાબ આવશે વિકલ્પ એ, ત્રીસ. વર્તુળનું કેન્દ્ર વર્તુળના ખાલી જગ્યાના ભાગમાં હોય તો જવાબ આવશે અંદર. એ બી અને સીડી જેના વિકર્ણ હોય તે ચતુષ્કોણ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ D, A D B C. પાંચમું, બેનો ઘન આખા કૌંસનો વર્ગની કિંમત ખાલી જગ્યા થાય. તો કે વર્ગનો એટલે કે વર્ગનું વર્ગ એટલે કે આ બંનેનો ગુણાકાર થશે, બરાબર, એટલે કે બેની છ ઘાત, તો બેની છ ઘાત એટલે ચોસઠ. ખૂણો એક્સ અને વાય રેખિક જોડના ખૂણા છે તો એક્સ પ્લસ વાય બરાબર જવાબ આવશે વિકલ્પ ડી, એકસો એંસી. ધોરણ નવની વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે. હવે આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન પણ ઉપલબ્ધ છે અને અત્યાર સુધીની જે એકમ કસોટીઓ લેવાય છે તે એકમ કસોટીઓના પણ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો ઉપલબ્ધ છે. તો આ તમામ પીડીએફ જે છે તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ મંગાવી શકો છો. નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી આગળ નીચેના આ પ્રશ્નોમાં આપેલા જવાબમાંથી યોગ્ય જવાબ પસંદ કરી અને લખો. પ્રશ્ન નંબર સાતથી બાર. એમાં સાતમો સવાલ, બિંદુને પરિમાણ ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે ઝીરો. ત્યાર પછી છે એકના છેદમાં વર્ગમૂળમાં સાત માઇનસ વર્ગમૂળમાં છ છેદનો સમયકારક અવયવ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વર્ગમૂળમાં સાત પ્લસ વર્ગમૂળમાં છ. નવમું, યુક્લિડે તેના પ્રસિદ્ધ ગ્રંથ એલિમેન્ટ્સનું ખાલી જગ્યા પ્રકરણમાં વિભાજન કર્યું. તો જવાબ આવશે તેર. સમીકરણ ત્રણ એક્સ પ્લસ ટુ વાય બરાબર ઝીરો અને X plus B Y plus C બરાબર ઝીરો તરીકે દર્શાવતા એ બરાબર ખાલી જગ્યા મળે. તો જવાબ આવશે ત્રણ. લંબવૃત્તીય શંકુમાં ત્રિજ્યા પાંચ સેન્ટીમીટર અને ઊંચાઈ બાર સેન્ટીમીટર હોય તો તેની ત્રાંસી ઊંચાઈ ખાલી જગ્યા થાય. તો તેર.
જો કોઈ ત્રિકોણની બાજુઓના માપ પાંચ સેન્ટીમીટર, બાર સેન્ટીમીટર અને તેર સેન્ટીમીટર, તો ત્રિકોણની અર્ધ પરિમિતિ ખાલી જગ્યા સેન્ટીમીટર થાય, તો જવાબ આવશે પંદર. નીચે આપેલ વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં તેરમું, એક બિંદુમાંથી પસાર થતી માત્ર એક રેખા દોરી શકાય, તો ખોટું. બિંદુ આઠ અને ઝીરો એ પ્રથમ ચરણમાં આવે, તો ખોટું. દરેક સમય સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે, તો ખોટું. અર્ધગોળાના ઘનફળનું સૂત્ર બેના છેદમાં ત્રણ પાઈ આરનો ઘન છે, તો જવાબ આવશે ખરું. નીચે આપેલ પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પ્રશ્ન નંબર સત્તરથી ચોવીસ. એમાં સત્તરમો સવાલ, જે બિંદુના બંને યામ ઘન હોય તે કયા ચરણમાં આવે? તો પ્રથમ. દ્વિચલ સુરેખ સમીકરણ ત્રણ એક્સ બરાબર નવ પ્લસ દસ વાયનું પ્રમાણિત સ્વરૂપ લખો, તો ત્રણ એક્સ માઇનસ દસ વાય માઇનસ નવ બરાબર ઝીરો. ઓગણીસમું, સૌથી નાની પૂર્ણ સંખ્યા લખો, તો ઝીરો. વીસમું, સમાંતર બાજુ ચતુષ્કોણના પાંચ પાસેના ખૂણાઓનો માપનો સરવાળો કેટલો થશે? તો જવાબ આવશે એકસો એંસી. ત્યાર પછી એકવીસમું, વર્તુળના બે ભિન્ન બિંદુઓને જોડતા રેખાખંડને વર્તુળની શું કહેવામાં આવે છે? તો જીવા. વર્તુળના એકરૂપ ચાપે તેના કેન્દ્ર આગળ આંતરેલા ખૂણાના માપ કેવા હોય છે? તો સમાન. શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર તો પાઈ આર એલ. વર્ગ પચાસ અને સાઠનું મધ્ય કિંમત શોધો, તો જવાબ આવશે પંચાવન. ત્યાર પછી છે વિભાગ બી, સૂચના મુજબ જવાબ આપો પચીસથી સાડત્રીસ. એમાં તેર પ્રશ્નોમાંની નવ ગણતરી કરી ઉત્તર આપવાના છે. એમાં પચીસમો સવાલ, બિંદુઓ બે ત્રણ, માઇનસ બે અને ત્રણ, ઝીરો અને ચાર, પાંચ અને ઝીરો કયા ચરણમાં અક્ષ ઉપર આવે તે જણાવો. તો બે અને ત્રણ પ્રથમ ચરણમાં, માઇનસ બે અને ત્રણ દ્વિતીય ચરણમાં, ઝીરો અને ચાર વાય અક્ષ ઉપર, પાંચ અને ઝીરો એક્સ અક્ષ ઉપર. ત્યાર પછી છવ્વીસમો દાખલો, ત્રણ અને ચાર વચ્ચેની છ સમય સંખ્યા, તો ત્રણના છેદમાં એકને છ વડે ગુણીએ, ચારના છેદમાં એકને છ વડે ગુણીએ, એટલે અઢારના છેદમાં છ અને ચોવીસના છેદમાં છ, એમની વચ્ચેની છ સમય સંખ્યાઓ આ રીતે આવશે, ઓગણીસના છેદમાં છથી લઈ ત્રેવીસના છેદમાં છ. ત્યાર પછી સત્યાવીસમું, P of y is equal to વાયનો square minus y plus y એક માટે પી ઓફ ઝીરો અને પી ઓફ વન શોધો. તો સર્વપ્રથમ આપણે વાયનું મૂલ્ય ઝીરો લઈએ, તો વાયનું મૂલ્ય ઝીરો લઈએ તો ઝીરોનો વર્ગ માઇનસ ઝીરો પ્લસ વન એટલે જવાબ આવશે એક. પી વન લઈએ તો વનનો square minus one plus one, તો એક માઇનસ એક પ્લસ એક એટલે કે માઇનસ એક પ્લસ એક ઉડી જશે, તો જવાબ આવશે એક. ત્યાર પછી અઠ્યાવીસમું, જો એક્સ માઇનસ વન અને ચાર એક્સનો ઘન માઇનસ ત્રણ એક્સનો ઘન માઇનસ ચાર એક્સ પ્લસ કેનો અવયવ હોય તો કેની કિંમત શોધો. હવે એક્સ માઇનસ વન બરાબર ઝીરો, એક્સ બરાબર વન. હવે એક્સનો ઘન માઇનસ ત્રણ એક્સનો ઘન માઇનસ ચાર એક્સ પ્લસ કે બરાબર ઝીરો, એમાં એક્સનું મૂલ્ય આપણે એક મૂકી દઈએ તો ચાર માઇનસ ત્રણ માઇનસ ચાર પ્લસ કે બરાબર ઝીરો, તો કે બરાબર આપણને મળશે ત્રણ. ત્યાર પછી જોઈએ ઓગણત્રીસમું, દ્વિચલ સુરેખ સમીકરણ એક્સ પ્લસ વાય બરાબર પાંચના ચાર ભિન્ન ઉકેલ શોધો. તો સર્વપ્રથમ આપણે એક્સ બરાબર વન લઈએ તો એક્સ પ્લસ વાય બરાબર પાંચ, વન પ્લસ વાય બરાબર પાંચ, વાય બરાબર પાંચ માઇનસ વન, વાય બરાબર ચાર.
એક્સ બરાબર બે લઈએ તો વાય ટુ પ્લસ વાય બરાબર પાંચ, વાય બરાબર પાંચ માઇનસ બે, વાય બરાબર ત્રણ. એક્સ બરાબર ત્રણ લઈએ તો ત્રણ પ્લસ વાય બરાબર પાંચ, વાય બરાબર પાંચ માઇનસ ત્રણ, વાય બરાબર બે. એક્સ બરાબર આપણે ચાર લઈએ તો ચાર પ્લસ વાય બરાબર પાંચ, વાય બરાબર પાંચ માઇનસ ચાર, તો વાય બરાબર એક. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર ત્રીસ. જો એક્સ બરાબર બે, વાય બરાબર એક એ સમીકરણ ચાર એક્સ પ્લસ કે વાય બરાબર અગિયારનો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. તો ચાર કે પ્લસ કે વાય બરાબર અગિયાર, તો ચાર કૌંસમાં બે પ્લસ કે કૌંસમાં વન બરાબર અગિયાર, તો આઠ પ્લસ કે બરાબર અગિયાર, કે બરાબર અગિયાર માઇનસ આઠ, તો કે બરાબર ત્રણ. એકત્રીસમું, વ્યાખ્યા આપો ચોરસ અને સમાંતર બાજુ ચતુષ્કોણ. એમાં ચોરસ, જે સમબાજુ ચતુષ્કોણમાં કોઈ એક ખૂણો કાટખૂણો હોય તેવા ચતુષ્કોણને ચોરસ કહે છે. સમાંતર બાજુ ચતુષ્કોણ, જે ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની બંને જોડ એકબીજાને સમાંતર હોય તેવા ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ કહે છે. આકૃતિમાં રેખાઓ પીક્યુ અને આરએસ પરસ્પર બિંદુઓ ઓમાં છેદે છે. જો ખૂણો પી ક્યુ આર ને એકરૂપ ખૂણો આર ઓ ક્યુ બરાબર પાંચ જેમ સાત હોય તો બધા જ ખૂણાઓના માપ શોધો. તો સર્વપ્રથમ તો ખૂણો પી ક્યુ આર પ્લસ ખૂણો આર ઓ ક્યુ બરાબર એકસો એંસી થશે. બંને રેખિક જોડના ખૂણાઓ એટલે પાંચ એક્સ પ્લસ સાત એક્સ બરાબર એકસો એંસી. સરવાળો કરીએ તો બાર એક્સ બરાબર એકસો એંસી, તો એક્સ બરાબર આ બાર બરાબરની પાછળ જશે તો છેદમાં છેદ ઉડાડીએ એટલે એક્સ બરાબર પંદર. તો ખૂણો પી ક્યુ આર બરાબર પાંચ એક્સ એટલે કે પંચોતેર અને પી ક્યુ આર બરાબર સાત એક્સ એટલે કે એકસો પાંચ. ત્યાર પછી છે દાખલા નંબર તેત્રીસ. ત્રિકોણ એબીસીમાં ખૂણા એનો દ્વિભાજક એડી એ એડી એ બીસીને લંબ છે. આ એડી જે છે તે આ બીસીને લંબ છે. તો સાબિત કરો કે આ જે એ બી છે એ બી છે તેને બરાબર એસી છે અને ત્રિકોણ એબીસી એ સમદ્વિભાજક ત્રિકોણ છે. તો ત્રિકોણ એડીબી તથા ત્રિકોણ એડીસી માટે એડી બરાબર એડી સામાન્ય બાજુ થઈ, ખૂણો એડીબી બરાબર ખૂણો એડીસી કાટખૂણા થશે, ખૂણો બીએડી બરાબર ખૂણો ડીએસી સમાન ખૂણા. તો ખૂ ખૂ બા શરત મુજબ ત્રિકોણ એડીબી બરાબર ત્રિકોણ એડીસી, તો સીપીસીટી મુજબ એબી બરાબર એસી સાબિત થાય છે. ત્યાર પછી આપણે જોઈએ ચોત્રીસમો દાખલો. લંબચોરસના દરેક ખૂણો કાટખૂણો છે બતાવો. હવે લંબચોરસમાં કોઈ એક ખૂણો કાટખૂણો હોય છે. લંબચોરસમાં સામસામેની બાજુઓ સમાન તથા સામસામેની બાજુ સમાંતર હોવાથી તે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાંચ પાસેના ખૂણા પૂરક હોય છે, એટલે કે ખૂણો એ બરાબર નેવું અંશ, ખૂણો એ પ્લસ ખૂણો બી બરાબર એકસો એંસી એટલે પાંચ પાસેના ખૂણા નેવું પ્લસ ખૂણો બી બરાબર એકસો એંસી, તો ખૂણો બી બરાબર નેવું. તો સામસામેના ખૂણા સમાન હોય એટલે ખૂણો એ બરાબર ખૂણો સી બરાબર નેવું, ખૂણો બી બરાબર ખૂણો ડી બરાબર નેવું. પાંત્રીસમું, આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ખૂણો પી ક્યુ આરનું માપ શોધો. તો વર્તુળની લઘુચાપ કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો તે વર્તુળના અન્ય ભાગ ઉપર આંતરેલા ખૂણાથી બમણો હોય છે. એટલે ખૂણો પી ક્યુ આર બરાબર ટુ કૌંસમાં પી ક્યુ આર એટલે કે પચાસ બરાબર બે કૌંસમાં પી ક્યુ આર, પચાસના છેદમાં બે બરાબર ખૂણો પી ક્યુ આર એટલે પી ક્યુ આર બરાબર થશે પચીસ.
ચક્રીય ચતુષ્કોણ એ બી સી ડીમાં ખૂણો એ જેમ ખૂણો સી બરાબર ચાર જેમ પાંચ, એટલે ખૂણો સીનું માપ શોધો. તો ચક્રીય ચતુષ્કોણમાં સામસામેના ખૂણાનો સરવાળો એકસો એંસી થાય, એટલે ખૂણો એ પ્લસ ખૂણો સી બરાબર એકસો એંસી, એટલે ચાર એક્સ પ્લસ પાંચ એક્સ બરાબર એકસો એંસી, એટલે નવ એક્સ બરાબર એકસો એંસી, તો એક્સ બરાબર એકસો એંસીના છેદમાં નવ, એટલે વીસ ગુણ્યા નવ કરીએ તો એકસો એંસી થશે, તો નવ નવ ઉડી જશે, એટલે એક્સ બરાબર વીસ, તો ખૂણો સી બરાબર આપણને મળશે સો. ત્યાર પછી સાડત્રીસમું, જો ત્રિજ્યા છ અને ઊંચાઈ સાત હોય તો એનું શંકુનું ઘનફળ, તો સૂત્ર આવશે એકના છેદમાં ત્રણ પાય આર સ્ક્વેર એચ. સૂત્રમાં કિંમત મૂકીએ એટલે ચુમ્માલીસ ગુણ્યા છ, એટલે જવાબ આવશે બસો ચોસઠ સેન્ટીમીટરનો ઘન. મિત્રો, ધોરણ નવની વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, એકમ કસોટીઓ અત્યાર સુધી જેટલી લેવાય છે તેમના સોલ્યુશન અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તો જરૂરથી આ જે વિડીયો અને પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. પીડીએફ વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર તમને આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી આગળ નીચે આપેલા નવ પ્રશ્નોમાંથી કોઈપણ છ પ્રશ્નોની ગણતરી કરીને જવાબ આપો. એમાં આડત્રીસમું, સંખ્યા રેખા ઉપર વર્ગમૂળમાં પાંચ મેળવો, મુદ્દા ટૂંકમાં લખવા. તો સંખ્યા રેખા એલને સંગત બિંદુ ઓ માટે ઓ નામ આપો. ત્યારબાદ બે એકમ માપ પર બિંદુ એ અંકિત કરો. ત્યારબાદ એને આધાર બિંદુ પસંદ કરી એક એકમ માપનો લંબની રચના કરો. તેને પી નામ આપો અને રેખાખંડ ઓપીની રચના કરો. આથી ત્રિકોણ ઓ એ પીની રચના થશે. પાયથાગોરસના પ્રમેય અનુસાર ઓપીનો સ્ક્વેર બરાબર ઓએનો સ્ક્વેર પ્લસ ઓપીનો સ્ક્વેર. ઓપીનો સ્ક્વેર બરાબર બેનો વર્ગ પ્લસ એકનો વર્ગ, એટલે ઓપીનો સ્ક્વેર બરાબર ચાર પ્લસ વન, ઓપીનો સ્ક્વેર બરાબર પાંચ, તો ઓપી બરાબર વર્ગમૂળમાં પાંચ. ઓને કેન્દ્ર બિંદુ પસંદ કરી ઓપી જેટલું માપ લઈ એક ચાપની રચના કરો. ચાપ જ્યાં સંખ્યાને છેદે તેને બી નામ આપો. ઓગણચાલીસમું, આકૃતિમાં ખૂણો પી ક્યુ આર બરાબર સો અંશ છે, જ્યાં પી અલ્પવિરામ ક્યુ અને આર એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુઓ છે, તો ખૂણો ઓપીઆર શોધો. ખૂણો પી ઓ આર બરાબર બે ગુણ્યા પી ક્યુ આર, વિપરીત કોણ ખૂણો પી ઓ આર બરાબર બે ગુણ્યા સો બરાબર બસો, તો ખૂણો પી ઓ આર બરાબર પ્લસ વિપરીત કોણ ખૂણો પી ઓ આર બરાબર ત્રણસો સાઠ. ત્યાર પછી જોઈએ ખૂણો પી ઓ આર બરાબર sorry P O R plus બસો બરાબર ત્રણસો સાઠ, તો ખૂણો પી ઓ આર બરાબર એકસો સાઠ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જવાબ મળશે ઓ પી આર બરાબર દસ. ત્યાર પછી ચાલીસમો દાખલો, પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણો સમાન હોય છે તે સાબિત કરો. તો બે રેખાઓ એબી અને સીડી પરસ્પર ઓ બિંદુમાં છેદે છે, અહીંયા તમે જોઈ શકો છો. આનાથી આપણને એક અભિકોણની જોડી મળે છે, ખૂણો એ ઓ સી અને ખૂણો બીઓડી, અને બીજી છે ખૂણો એઓડી અને ખૂણો બીઓસી. તો આપણે સાબિત કરવું છે ખૂણો એઓસી બરાબર ખૂણો બીઓડી અને ખૂણો એઓડી બરાબર ખૂણો બીઓસી. તો કિરણ ઓ એ રેખા સીડી ઉપર આવેલું છે, તમે જોઈ શકો છો કિરણ છે રેખા ઓ એ.
તો આથી ઓ ખૂણો ઓ એ ઓ સી પ્લસ ખૂણો એઓડી બરાબર એકસો એંસી, તો ખૂણો એઓડી પ્લસ ખૂણો બીઓડી બરાબર એકસો એંસી. એક અને બે પરથી આપણે લખી શકીએ ખૂણો એઓસી પ્લસ ખૂણો એઓડી બરાબર ખૂણો એઓડી પ્લસ ખૂણો બીઓડી. આના પરથી તારણ મળે છે કે ખૂણો એઓસી બરાબર ખૂણો બીઓડી. તે જ રીતે આપણે સાબિત કરી શકીએ કે ખૂણો એઓડી બરાબર ખૂણો બીઓસી. એકતાલીસમું, ત્રિકોણની એકરૂપતા માટેની શરતો લખો. તો કા ક બા, બા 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 અને બા ખુબા. હવે ત્રણેય શરતો અહીંયા તમે જોઈ શકો છો. કાકબા, બા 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 અને બાખુબા શરતો આપણે દર્શાવી છે. ત્યાર પછી આપણે જોઈએ બેતાલીસમું, પહેલા આકૃતિમાં જો એબીને સમાંતર સીડી, ઈએફને લંબ સીડી અને ખૂણો જીઈડી બરાબર એકસો છવ્વીસ અંશ છે, તો ખૂણો જી એ જીઈ, ખૂણો જીઈએફ અને ખૂણો એફજીઈ મેળવો. તો એબીને સમાંતર સીડી અને જીઈ છેદિકા છે, તો ખૂણો એજીઈ અને ખૂણો જીઈડી સમાન અંતઃયુગ્મ કોણ છે. ખૂણો જીઈડી બરાબર ખૂણો એજીઈ, તો એજીઈ બરાબર એકસો છવ્વીસ અંશ થશે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે આખો સમગ્ર દાખલો જે છે તે આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી ત્રેવીસ તેતાલીસમો દાખલો, સાબિત કરો કે સમાંતર ચતુષ્કોણમાં કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. તો સાબિતી, ધારો કે એ બી સી ડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને એસી તેનો વિકર્ણ છે. તો અવલોકન કરો કે વિકર્ણ સમાંતર બાજુ ચતુષ્કોણ બી સી ડીને બે ત્રિકોણ ખૂણો એબીસી અને ખૂણો સી ડી એમાં વિભાજિત કરે છે. તો આપણે આ ત્રિકોણનો એકરૂપ છે તેમ સાબિત કરીશું. તો ત્રિકોણ એબીસી અને ખૂણો સીડી ત્રિકોણ સીડી એમાં નોંધ કરો કે બીસીને સમાંતર એડી અને એસી તેમની છેદિકા છે. આથી ખૂણો બીસીએ બરાબર ખૂણો ડીએસી યુગ્મ કોણની જોડ તથા ત્યાર પછી આગળ જોઈએ આપણે એબીને સમાંતર ડીસી અને એસી છેદિકા છે. એ રીતે સમગ્ર દાખલો જે છે તેમને ગણતરી કરીને તમને અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી ચુમ્માલીસમું, એક ત્રિકોણની પરિમિતિ બત્રીસ સેન્ટીમીટર અને બે બાજુ આઠ સેન્ટીમીટર અને અગિયાર સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો એનું ક્ષેત્રફળ જે છે આઠ વર્ગમૂળની આઠ વર્ગમૂળની અંદર ત્રીસ સેન્ટીમીટરનો સ્ક્વેર થશે. ત્યાર પછી પિસ્તાલીસમું, નીચે આપેલ ત્રિજ્યા પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો આ દાખલાઓ જે છે એ ગણતરી સહિત આપણે અહીંયા દર્શાવેલા છે. તમે આ દરેક દાખલાઓ જે છે તેનો અહીંયા અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી ત્રીજું, આર બરાબર સાત સેન્ટીમીટર, તો પાયની કિંમત બાવીસના છેદમાં સાત સેન્ટીમીટર લેવાની છે. તો આ રીતે આપણે ત્રણેય દાખલાઓ ગણી શકીએ. ત્યાર પછી છેતાલીસમું, નીચે આપેલ જોડકાને સાચા ક્રમમાં જોડો. એમ અર્ધગોળાની સપાટીનું કુલ ક્ષેત્રફળ તો ત્રણ પાય આરનો સ્ક્વેર, શંકુનું ઘનફળ તો એકના છેદમાં પાય આરનો સ્ક્વેર એચ, ગોળાનું ઘનફળ તો ચારના છેદમાં ત્રણ પાય આરનો ઘન. ત્યાર પછી છે વિભાગ ડી, એમાં સાદુરૂપ આપવાનું કહ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો દરેક દાખલાઓ જે છે એને ખૂબ જ વ્યવસ્થિત અને સરસ રીતે આપણે દાખલાઓ ગણેલા છે.
ત્યાર પછી અડતાલીસમાં અવયવ પાડવાનું આપણને કહ્યું છે, તો એમાં બે દાખલાઓ છે. મિત્રો, ધોરણ નવની વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ માટેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન પણ છે અને અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ તમામની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશન તમે મેળવી શકો છો. ત્યાર પછી ઓગણપચાસ, ત્રિકોણની બાજુઓ બાર જેમ સત્તર જેમ પચીસના પ્રમાણમાં હોય અને તેની પરિમિતિ પાંચસો ચાલીસ સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. એક્સ બરાબર દસ થશે, એ બરાબર એકસો વીસ, બી બરાબર એકસો સિત્તેર અને સી બરાબર બસો પચાસ સેન્ટીમીટર થશે. અર્ધ પરિમિતિ બસો ને સત્તર અને ત્રિકોણનું ક્ષેત્રફળ જે છે તે નવ હજાર સેન્ટીમીટર સ્ક્વેર થશે. ત્યાર પછી પચાસમું, સાબિત કરો કે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને દુભાગે તો તે રેખા જીવાને લંબ છે. તો એ પણ દાખલાનો ઉત્તર આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી એકાવનમો દાખલો, સાબિત કરો કે સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામસામેના ખૂણા સમાન હોય છે. ત્યાર પછી બાવનમું, ત્રિકોણની બે બાજુઓના મધ્ય બિંદુઓને જોડતો રેખાખંડ ત્રીજી બાજુને સમાંતર હોય તે સાબિત કરો. તો એ પણ અહીંયા દર્શાવ્યું છે. ત્યાર પછી ત્રેપનમો દાખલો, એ સાદું રૂપ આપો, એમાં બત્રીસની એકના છેદમાં પાંચ ઘાત, આઠની એકના છેદમાં બે ગુણ્યા નવની એકના છેદમાં બે. તો આ દરેક દાખલાઓ જે છે તે આપણે જોઈ શકો છો, સંપૂર્ણ સોલ્યુશન સાથે અહીંયા આપણે દર્શાવ્યા છે. નિત્યસમનો ઉપયોગ કરી અને કિંમત મેળવો. તો એકના છેદમાં પાંચ ગુણ્યા એકના છેદમાં છ, સો વત્તા પાંચ અને સો વત્તા છ, તો સોનો વર્ગ પ્લસ સો કૌંસમાં પાંચ પ્લસ છ પ્લસ પાંચ ગુણ્યા છ, એટલે જવાબ આવશે અગિયાર હજાર એકસો તેત્રીસ. ત્યાર પછી ચોપન, નીચેના કોષ્ટકમાં ચારસો નિયોન બલ્બનું આયોજન આપેલું છે, બરાબર છે. તો એ બંને દાખલાઓ જે છે અહીંયા તમે જોઈ શકો છો, આપણે આલેખ જે છે તે દર્શાવેલા છે દોરીને. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે આઈએમપી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.